તો અમે આવી ગયા છીએ આસપા અને આ છે કાવ્યાના મામાનું ઘર. અને હવે છે ને શણગારવાનું છે ઈવાનું ઘર, મતલબ કાવ્યાના બર્થડે માટે. તો આ રીતે દિવાલમાં અમે શણગાર કરશું. તો હળો હવે તૈયારી કરવાની ચાલુ કરી દઈએ. તો હવે આ જો શણગાર દીધું છે, હવે બસ હવે થોડો મહેમાન આવે એટલી વાર. કેકની તૈયારી થઈ ગઈ છે અમારે હવે. તો જો બર્થડે તો મનાવે છે, પણ મારો નેનો ભાઈ છે ને ઈવન વાઈફનું લેવા જશે ઈવોના ઘેર. પછી એ બધો આવો કે એટલે પછી બર્થડે મનાવીએ. અને go go to you. નાસ્તા વેચવા ગયા તો કે તૂટી પડ્યા છે યાર. ભાઈ તો બેટા, આ બધી તોમ તોમ તારા માટે થાય છે, મારા છોકરા માટે. તો કા ઓ યે મજા આવી, મજા આવી. તો જુઓ, બર્થડે હવે પતાવી દીધો છે. અને છે ને યા હવે વરસાદ આવે ને એવું વાતાવરણ કર્યું છે, એટલે હવે થોડી વારમાં ખાઈ બાઈ અને પછી ઘેર જતો રહું. અને એટલી ગરમી મતલબ લાગે છે, તો હવે પંખા નીચે જતો રહું. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો ફોલો કરવાનું ના ભૂલતા હો. ફોલો કરતા જજો. તમે એમનેમ જતા રહો પછી મને ખોટું લાગશે હો. હા, આવજો.